કીર્તિ પટેલના જે સપોર્ટમાં આવ્યા છો ને, એટલે તમે એ તદ્દન ખોટું છે. એટલે અમારા જે આ સંસ્કૃતિ છે ને, એને બદનામ બદનામ કરવાની કે બગાડવાની તમે કોશિશ ના કરશો. એવા લુખ્ખા તત્વોને તમે સપોર્ટ આપી અને પિયુષ ધાનાણી તમે જે કરી રહ્યા છો ને, એ તદ્દન ખોટું છે. એટલે કે આ જ્યારે છે ને અમારા ભારત દેશમાં યુનિવર્સિટી સાધુઓની ચાલતી ને ત્યારે વિદેશના લોકોને કપડાં કેમ પહેરવાના એ ખબર નથી પડતી. આ એ દેશ છે, એ સંસ્કૃતિ છે, એ ભૂમિ છે. એટલે એ ભૂમિને તમે બદનામ કરો, એ સંસ્કૃતિને બદનામ કરવાના ધંધા રહેવા દો, બરાબર? ગારાગારી કરવાનો આ દેશમાં કોઈને અધિકાર છે જ નહીં. આ સોશિયલ મીડિયાનો જમાનો છે. અહીંયા નાનાથી લઈ અને મોટા સુધી બધા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. એટલે ગારાગારી, કોઈ બેન દીકરીને બગાડવાના ધંધા રહેવા દો, બરાબર છે? કયો દેશ એવો છે કે જ્યાં ગારાગારી ખુલ્લેઆમ બોલે છે? તમે એમ કહો ને અવયવના નામ છે, આ ખભો છે, આ કાન છે, આ હાથ છે, તો તમે કાલ સવારે એવું પણ કહેશો અમને કે તમે કપડાં કાઢી નાખો ને કપડાં કાઢીને રોડ ઉપર ફરો, એ તો બધા અવયવો છે શરીરના. તો અમારે એમ તમારા કહેવાથી નથી અમારા સંસ્કૃતિને બદનામ કરવાની. તમે જે કરતા હોય ને એ કરી ખાવ. પિયુષ ધાનાણી, તમે આ સંસ્કૃતિને બદનામ કરવાના ધંધા રહેવા દો, બરાબર? કયો દેશ એવો છે જ્યાં ગારાગારી કરે છે ખુલ્લેઆમ છે? જો ક્રિશ્ચનના દેશ છે, મુસલમાનના દેશ છે, પાકિસ્તાન છે, અમેરિકા છે, ચીન છે, કયો દેશ એવો છે કે જ્યાં ખુલ્લેઆમ ગારો બોલે છે? એટલે જે અવયવના તમે નામ લ્યો છો ને, એ તમે હે ને કીર્તિ પટેલને સપોર્ટ કરવાનું રહેવા દો. આ દેશ છે ને સંસ્કૃતિનો દેશ છે, એને બદનામ કરવાનું રહેવા દો. એટલે તમે હે ને જે કરતા હોય એ કરો, બરાબર છે? તમે જે રોડ